Zalod I.T.I પાસે ફોર વ્હીલર ગાડીનું ટાયર ફાટતા બે બાઇકને અડફેટે લીધી, બે વ્યક્તિ ઈજાગ્રસ્ત. જાણવા મળેલ સૂત્ર મુજબ, તારીખ 19/2/2025ના રોજ સાંજે 7 વાગ્યે એક અનોખો અકસ્માત સર્જાયો હતો. એક ફોર વ્હીલર ગાડી જે દાહોદ રોડ તરફ જઈ રહી હતી, તે ગાડીનું ટાયર ફાટતા ડ્રાઈવરે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા આગળ જતી ટુ વ્હીલર બાઇક ચાલકને અડફેટે લીધી હતી. તે ટુ વ્હીલર ચાલક બાઇક પરથી ફંગોળાતા તે પાસેથી પસાર થતી જતી બીજી બાઇક પર પાછળ બેઠેલ વ્યક્તિ સાથે અથડાયેલ હતો. તેથી અલગ અલગ બાઇક પર બેસેલ બે વ્યક્તિને ઈજાઓ થતાં તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે ઝાલોદ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલા હતા. જાણવા મળેલ મુજબ, બંને ઈજાગ્રસ્ત વ્યક્તિની હાલત સારી છે, પણ એક વ્યક્તિને વધુ સારવાર માટે દાહોદ લઈ જવામાં આવેલો હતો. આ અકસ્માત સર્જનાર ફોર વ્હીલર ગાડી ચાલક ગાડી લઈને ફરાર થયા હોવાનું માલુમ પડેલ છે. આ અકસ્માત ખરેખર કેવી રીતે સર્જાયો તેની સાચી હકીકત પોલીસ તપાસ બાદ જ માલુમ પડશે. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.